માલસર ખાતે ગજાનન આશ્રમનું ભૂમિપૂજન કરતા kabinet mantri કુંવરજી બાવળિયા. શિનોર તાલુકાના નર્મદા કિનારે આવેલ માલસર ખાતે રાજ્યના kabinet mantri કુંવરજી બાવળિયાના હસ્તે નવીન બનનાર ગજાનન આશ્રમનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. અંદાજિત પચાસ કરોડના ખર્ચે એક લાખ ચોપન હજાર સ્ક્વેર ફીટમાં તૈયાર થનાર આશ્રમ, જેમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે રહેવા, સુવા, જમવાની વ્યવસ્થા તેમજ સંસ્કૃત પાઠશાળા, ગણેશ કન્યા શાળા યોજના, ઉમાશંકર નિવાસ જેવી સુવિધાઓથી સજ્જ આશ્રમ તૈયાર થશે. આ પ્રસંગે kabinet mantri કુંવરજી બાવળિયા, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, ગુરુજી વિજયભાઈ જોશી તેમજ અધિકારીઓ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.
નમસ્કાર. ગજાનન આશ્રમ માલસર નર્મદાજીના પવિત્ર ખોળામાં છેલ્લા સોળ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. તો હવે એ પ્રવૃત્તિઓને વિશ્વવ્યાપક કરવા માટે આજે ખાતમુહૂર્ત એટલે કે ભૂમિપૂજન હતું. હવે આવનાર સમયની અંદર વિશાળ પ્રમાણની અંદર આશ્રમનું નિર્માણ કરી અને તીર્થ તીર્થ તરીકે આપણે ડેવલપ કરવાનો એક અમારો સંકલ્પ છે કે માલસરને ભવ્ય તીર્થ બને. તીર્થ ક્ષેત્ર તો છે, પણ હજારોની સંખ્યામાં નહીં, લાખોની સંખ્યામાં લોકો આવે. નર્મદાજીનો વિશાળ ઘાટ હોય, ત્યાં રોજ આરતી થતી હોય અને રોજગારીના અનેક તકો માલસર અને આજુબાજુના વિસ્તારોની અંદર નિર્માણ બને એવું અમારું એક ભવ્ય આયોજન છે. લોકો ભાગવત કથા માટે, ધ્યાન, યોગ શિબિર માટે, ચિંતન શિબિરો માટે પણ લોકો અહીંયા માલસરની ભૂમિમાં પધારે એ મુખ્ય ઉદ્દેશ્ય છે. અહીંયા સંસ્કૃત પાઠશાળાનું નિર્માણ થશે, ગૌશાળાનું નિર્માણ થશે, વૃદ્ધો માટેની રહેવાની સુંદર મજાની વ્યવસ્થાઓ હશે અને નર્મદા પરિક્રમાવાસીઓની અવિરત સેવા થશે. આ રીતનું એક સુંદર મજાનું એક સંકુલ માલસરની અંદર નિર્માણ થઈ રહ્યું છે. એનો આજે ભૂમિપૂજન હતું. આ ભૂમિપૂજનની અંદર અનેક મહાનુભાવો પધાર્યા. એમાં માનનીય kabinet mantri શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી પ્રસન્નભાઈ ભટ્ટ, શ્રી અશોકભાઈ અમારા આરએસી, શ્રી પ્રજાપતિ સાહેબ, મામલતદાર સાહેબ મુકેશભાઈ, ડીવાયએસપી આકાશ પટેલ સાહેબ સહિતના મહાનુભાવો તેમજ મહંત શ્રી રવિદાસ બાપુ મુરલી મનોહર મંદિરથી પધાર્યા, અર્જુનદાસ બાપુ પધાર્યા, અંગારેશ્વર મહા મંદિરના મહંત શ્રી પણ પધાર્યા. તો આવું સુંદર વાતાવરણની અંદર એક દિવ્ય સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. તો આપ સર્વેને આપના માધ્યમથી, આપના ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ભવિષ્યમાં આ તીર્થની અંદર આપ સર્વે પધારો અને દિવ્ય અલૌકિક આનંદ પ્રાપ્ત કરો, એ જ સાથે અભ્યર્થના સાથે નમસ્કાર.
આજે માલસર ખાતે ગજાનંદ આશ્રમની અંદર ભૂમિપૂજનની અંદર અમારા ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને તમામ અધિકારીગણ તેમજ આ આશ્રમને મહંત શ્રી ગુરુજી જાતે પણ એમાં જે ખાતમુહૂર્તની અંદર પધાર્યા. અને આ ગજાનંદ આશ્રમ એવો એક આશ્રમ છે કે માલસર ખાતે હજારો લોકો અહીં આવે છે અને હજારો યુવકો સંસ્કૃત પાઠશાળાની અંદર મફતની અંદર અભ્યાસ કરી અને બહાર નીકળ્યા છે અને આવનારા દિવસોની અંદર હજારો બાળકોને સંસ્કૃતની અંદર ભણાવી અને એક વૈદિક બ્રાહ્મણો અહીં આગળથી ઉત્પન્ન કરી અને સમગ્ર વિશ્વની સૃષ્ટિ માટે અને વિશ્વની એકતા માટેના જે પાઠ અહીં ભણાવવામાં આવે છે, રાષ્ટ્રહિતની વાત કરવામાં આવે છે અને અહીંયા તમામ લોકોને ભોજન પણ મફત આપવામાં આવે છે, રહેવાની અને જમવાની સગવડ પણ મુફ્તમાં છે. એવા સરસ મજાનો નર્મદા કિનારે આવેલા પવિત્ર આશ્રમની અંદર આજે સરસ મજાનું એક કાર્ય જે થઈ રહ્યું છે એને હું ધારાસભ્ય તરીકે હું આવકારું છું.
અહીંયા પરિક્રમાને આવતા લોકોને શું ફાયદો થાય?
નર્મદા પરિક્રમા અને સાધુ સંતો માટે તો પહેલેથી જ આ આશ્રમ અવારનવાર અહીંયા જમાડતો હોય, રહેવાની વ્યવસ્થા કરતા જ હોય છે, પરંતુ આવનારા દિવસોની અંદર એક વ્યવસ્થિત રીતે એ લોકોને સગવડ ઊભી થાય એ રીતેની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે.